જય ભીમ. બે મિત્રો લાઈવના માધ્યમથી મને જોઈ રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, બે દિવસ પહેલાં મારા વંદનીય અને સમાજના વડીલ એવા પી એલ રાઠોડ સાહેબે મને ટેલિફોનથી ચર્ચા કરી અને પૂછ્યું, કાંતિભાઈ તમે આપમાં જોડાયા? તો મારા એક અંગત મિત્ર અને વડીલ હોવાના કારણે ફક્ત મેં હા પાડી અને એની સાથે ચર્ચા કરવા માટે હા પાડી કે હા હું જોડાણો, તો ખાલી ચર્ચા કરવા માટે કે ભાઈ શું કહે છે, મને સાંભળે એમ. પણ પી એલ રાઠોડ સાહેબે મને સાંભળ્યા વગર તેમને મને તમારી ઉપર, તમારી કારકિર્દી ઉપર થૂકું છું, તમારી ઉપર થૂકું છું, આવો એક ઓડિયો બનાવી વાત કરી મને ઝીરો કરવા માટે એ ઓડિયાને વાયરલ કર્યો. એ ઓડિયાના માધ્યમથી સમાજના તમામ કાર્યકરો, આંબેડકરવાદીઓ સખત મને ફોન કરે છે અને પ્રશ્ન પૂછે છે, કોમેન્ટ પણ કરે છે. આમાં પણ કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ સરસ મજાનો. કોઈને પણ કાંઈ મારી પાસેથી જવાબ જોતો હોય તો કોમેન્ટ કરજો, હું જવાબ આપીશ. મિત્રો, સમાજે ઓગણીસ સાત બે હજાર સોળથી લઈ મને આર્થિક અને કાયદાકીય લેવલે સપોર્ટ આપ્યો, એટલા માટે મેં સાડા આઠ વર્ષ મારે જેલમાં રહેવું પડ્યું. પણ જો એવડી મોટી સમાજ, કારણ કે સમાજના જે વિચારધારાવાળા છે, ડૉક્ટર બી આર આંબેડકરના વિચારધારાવાળા છે, એ લોકોએ મને સપોર્ટ આપ્યો અને મને આર્થિક મદદ કરી એટલે મારું ઘર ટકી રહ્યું. ક્યારેક ટકી રહેવા માટે, જીવવા માટે અમારે ફોન કરી મેસેજ મૂકીને પણ આર્થિક મદદ માંગવી પડતી હતી. આપણી સમાજની, આપણા ભારતની અંદર ઘણા આંદોલન થયા, ઘણી જ્ઞાતિઓના આંદોલન થયા છે, આપ જાણો છો. પાટીદારના થયા, ક્ષત્રિયોના થયા, રોહિત વેમુલાનું જોડું આંદોલન થયું, ધૈર્યરાજ બીમારીથી પીડાણો, તેમને તેમની સમાજે મદદ કરી. આપણો વિવાન બીમારીથી પીડાઈને ડેડ થઈ ગયો, ત્યારે ક્યાં ગયા હતા અમુક લોકો મને પ્રશ્ન પૂછવાવાળા, કેમ આપણો વિવાન એક્સપાયર થઈ ગયો? એ આપણી કમજોરી છે. જ્યારે કોઈ વ્યક્તિ નાની એવી કોમેન્ટ કરે અથવા સબકરું જો વિડીયો મૂકે તો એને ઉતારી પાડવા માટે હું તમારી કાર્તિક કાર્તિકી કાર્તિકી ઉપર થૂકું છું, તમારી કામગીરી ઉપર થૂકું છું, આવા વિડીયો બનાવવાના. પી એલ રાઠોડ સાહેબ, મનુવાદી, તમામ મનુવાદી પાર્ટી ઉપર હું થૂકું છું. પી એલ રાઠોડ સાહેબ, આ તમને જવાબ છે.
તમે સરસ કામ કરો છો, કેવા કામ કરો છો એ હું પણ જાણું છું, તમે પણ જાણો છો. તમે મને પચીસ હજાર રૂપિયાની મદદ કરી, પચાસ પચાસ હજાર રૂપિયા ઉછીના આપી મને ખરીદવા માંગો છો, મને દબાવવા માંગો છો. આપણી સમાજના ઘણા નેતા છે, બીજેપીમાં છે, કોંગ્રેસમાં છે, કેમ તેમ તમે એમને વિડીયો કે ઓડિયો ન મૂક્યો? કેમ તમે એને ફોન નથી કરતા? ઘણા એમાં મનુવાદીઓ પાર્ટીમાં જોડાણા છે, કામ કરે છે. હું તો નથી જોડાણો, હું નથી જોડાવાનો, મારી ઈચ્છા પડશે, સમય આવશે ત્યારે હું સમાજને પૂછીને જોડાઈશ કોઈ પણ પાર્ટીની અંદર. આ તમારી વાત પણ ઉપર ઉપર હું થૂકું છું, કારણ કે સમાજને ગુંગરા કર્યા છે તમે, સમાજને ગેરમાર્ગે દોરી તમે વિડીયો ઓડિયો બનાવી અને ત્યારે સમાજની અંદર એક ગેર મેસેજ વાયરલ કર્યો છે તમે. મારે અમુક બાબતો ન કહેવી જોઈએ કે અન્ય સમાજ મારી જે અંગત બાબત, મતલબ કે મારે જે કામ કરવું છે. હમણાં એક બે ભાઈના મિત્રોના ફોન આવ્યા કે ગોપાલ ઇટાલિયા જે તે સમયે જય ભીમ જય ભીમ કરતો હતો, છૂટાઈ ગયા પછી જય શ્રી રામ જય શ્રી રામ કરતો હતો, તો એનો ઉલટો જવાબ શું આપણે ન દઈ શકીએ? મનુવાદીઓના મત આપણે શું ન લઈ શકીએ? રહી બહુજન સમાજ પાર્ટીની વાત, તો બહુજન સમાજ પાર્ટી યુપીમાં બે વાર બીજેપીનો ટેકો લઈ અને સરકાર બનાવી હતી. ભૂલાઈ જાય છે તમને એ વાત? ગુજરાતમાં સાત ટકા બહુજન સમાજ, સાત ટકા દલિતોની વસ્તી છે. ચૂંટણી ટાણે બહુજન સમાજ પાર્ટીમાં ઘણા ઉમેદવારો ઉમેદવારી કરે છે, સારા નીડર છે, જે ચૂંટણી પૂરી થતા સુધી તેમને મનાવવામાં આવે છે. એવો જ એક દાખલો અમારે રવજીભાઈ ચૌહાણ જે અમરેલી વિધા લોકસભાની ચૂંટણી લડ્યા, સાંસદની ચૂંટણી લડ્યા, એને ઘણી ઓફર આવી પણ એણે એ પૈસા નહોતા સ્વીકાર્યા. બાકી બધા જિલ્લા, ઘણા જિલ્લાની અંદર મનુવાદી પાર્ટીઓ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોને લડાવે છે, ફંડ આપે છે અને છેલ્લે તેમના પરિણામમાં ઝીરો હોય છે. તમે ભૂલી જાઓ છો એ વાતને. હું આંબેડકરવાદી છું એટલા જ માટે સાડા આઠ વર્ષ જેલ કાપી મેં આત્મહત્યાના વિચાર નથી કર્યા. આર્થિક હતી કે નહોતી સગવડ સહન કર્યું છે. ઘણી બધી મેટરોમાં મારે તમને ખુલ્લે આમ કહેવાથી બીજી સમાજ સાંભળે અને આપણું સમાજનું ખુલ્લું થાય એવું કરવા નથી માંગતો. આ તમારું કામ છે કે હું તમારી ઉપર થૂકું છું. મને મજા આવે એમ નહીં, સમાજને મજા આવે એમ કરવાનું છે. ભાઈએ લખ્યું છે, મારા સ્પીચને બે મિનિટ વાણિયા વિરામ આપું છું કે કારણ કોઈ વાંધો નહીં ભાઈ, તમને મજા આવે તે પાર્ટીમાં જાઓ, જઈ શકો છો. વિનોદભાઈ પરમાર, મને મજા આવે એમ નહીં, સમાજ થકી હું છું, હું મારી સમાજને નહીં ઠુકરાવું. ગમા કદાચ ગમે પાર્ટીમાં જાશ તો હું એનો એક કાંતિવાળા છું, જ્યારે મેદાને આવી જઈશ, ગમે તે ગમે તે પાર્ટીની અંદર ઝંપલાવીશ તો એ પાર્ટીનો કાર્યકર જો સમાજ હારે ગદ્દારી કરશે તો આખી પાર્ટીને બદનામ કરીશ, પાર્ટીના મેમ્બરને નહીં. બાબા સાહેબે કીધું છે સત્તા પ્રાપ્ત જરૂરી છે. સંગઠનો તો અગિયાર લાખ છે આપણા ભારતની અંદર, સંગઠનો અગિયાર લાખ છે, આર્થિક સંગઠન એક નથી. એટલા માટે કાંતિવાળાને સાડા આઠ વર્ષ જેલમાં રહેવું પડ્યું. જ્યારે જરૂર પડી ત્યારે મેસેજ ટાઈપ કરીને મૂકવા પડ્યા હતા કે આપો, મારી છોકરીઓને ફી ભરવી છે. તે અમુક એવો આંબેડકરવાદી હોય તો એકારે દસ કે વીસ કે પચીસ આપ્યા છે, બાકી તો પાંચસોથી માંડીને સો રૂપિયા જેવું ટ્રાન્સલેશન થયું છે. શરમજનક વાત છે આ. અમારે ન કેવી જોઈએ ફેસબુકના માધ્યમથી મને બોલાવો છો તમે. બુદ્ધિજીવી વ્યક્તિઓ છે ને એ ભૂલ કરીને બોલાવે છે, ઓડિયા મૂકે છે અને થૂકે છે મારી ઉપર. ફટ છે તમને થૂકું તમારી ઉપર, તમારી કામગીરી ઉપર, કે સમાજની અંદર તમે આ રીતે ખોટા વિગ્રહ વિવાદ કરવા માટે કામ કરો છો. જ્યારે પી એલ રાઠોડ સાહેબ સમાજ કલ્યાણ અધિકારી હતા ત્યારે પી એલ રાઠોડ સામે સાહેબે પણ સમાજને એકવાર અપમાનિત જેવા શબ્દો કર્યા હતા, મને મારી સમાજે બદલી કરાવી. રોતા રોતા ઓડિયા વાયરલ છે પી એલ રાઠોડ સાહેબ તમારા. તો અત્યારે તમે નિવૃત્ત છે એટલે તમે સમાજના કાર્યકરોને નીચા પાડવા માટેના પેતરા ચાલુ કર્યા છે. ધન્ય છે તમને, તમારા ઓડિયાને ધન્ય છે, તમારા આ કામગીરીને ધન્ય છે કે સમાજને પણ ખબર પડી, મને પણ ખબર પડી કે સમાજને મારી કેટલી જરૂર છે, સમાજને મારી કેટલી ચિંતા છે. જે મને ખરાબ કોમેન્ટ કરે ને એને ધન્યવાદ છે, કારણ કે એને ખ્યાલ આવે છે કે એક આંબેડકરવાદી બીજામાં જાય. બાકી તો ઘણા લોકો જોડાય છે, આપણી સમાજના લોકો ઘણી પાર્ટીમાં મનુવાદીઓ જોડાય છે, પણ ક્યારે આવી કોમેન્ટ, ક્યારે આવી ચર્ચા. આજે હું આખો દિવસ એક સેકન્ડ પણ ફ્રી નથી રહ્યો, સખત ફોન આવે છે. મને ખૂબ આનંદ થાય છે કે કે મારી અને એક મોમેન્ટની લોકો ચિંતા કરે છે કે કાંતિવાળા જેવો એક કાર્યકર મનુવાદી પાર્ટીમાં ન જવો જોઈએ. સરસ વાત છે તમારી, હું સ્વીકારું છું. પણ સાવરકુંડલામાં જ્યારે મનુવાદીઓનો થપ્પો ભર્યો હોય ત્યારે બહુજન સમાજ પાર્ટી શું કરશે? છતાંય તમારા જે વિચારો છે, હું સમાજને એકવાર બોલાવી સાવરકુંડલામાં એક સરસ મજાનું સંમેલન બોલાવી સમાજ જેમ કહેશે એમ જ હું લડીશ, એમ જ હું કરીશ. તમારું ડિસિઝન એ જ મારું ડિસિઝન.
પણ સમાજનો કોઈ કાર્યકર હોય, હું કહું હું તો વિચારધારાથી મજબૂત છું, મને તો મને ગાળો આપતા વિડીયો મૂકો ને તો હું સહન કરી લઈશ. આથી પહેલાં પણ હું જેલમાં હતો ત્યારે ગાળો આપતા વિડીયો પણ વાયરલ થયા હતા, તો મેં સહન કર્યું હતું, હજી પણ કરતો જઈશ, કારણ કે સમાજની ગાળો છે, કહેવાય ને ઘીની નાળો છે. એટલે પી એલ રાઠોડ સાહેબ, હું ધન્યવાદ આપું છું કે ચર્ચાના વિષયમાં મને મૂક્યો. પણ રાઠોડ સાહેબ, તમારી આ વાત ઉપર થૂકું છું અને તમે જે મદદ કરી છે એટલા માટે હું તમને એક વંદનીય અને એક વડીલ માની, જે તે સમયે તમારો ફોન ચાલુ હતો ત્યારે હું તમારી સામે નહોતો બોલી શક્યો, કારણ કે તમે મને મદદ કરી હતી. પણ મને એવું લાગે છે કે કોઈથી ખોટી રીતે દબાવાય નહીં, સાચો જવાબ તો આપવો જ પડે. એટલા માટે આજે લાઈવના માધ્યમથી તમને જવાબ આપું છું કે મહેરબાની કરીને તમે આંબેડકરવાદીઓ તો ટાટિયા ખેંચવાનું રવા દો. તમે મારી જેવા વ્યક્તિઓને અથવા અન્ય કોઈ વ્યક્તિ ભૂલ કરે તો એને સમજાવો, એકવાર સમજાવો, બે વાર સમજાવો. સાહેબ, મેં ત્યારે પણ તમને કીધું હતું કે બહુજન સમાજ પાર્ટીનો ખેસ હમણાં રવા દો, હું નહીં પહેરું. પણ બહુજન સમાજ પાર્ટી અમરેલીમાં જ્યારે તમામ કાર્યકરોને જવાબદારી આપી, તમામ કાર્યકરો સાથે મળીને સંકલન કરી, ભરતભાઈ કાતરિયા, વસંતભાઈ, નરેશભાઈ, ભાઈ શ્રી જીવરાજભાઈ પરમાર, આ બધાએ અમે સંકલનમાં હતા, ત્યારે આ અમરેલીમાં જે માળખું બન્યું છે તેમાં મારો પૂરેપૂરો હિસ્સો છે. જે કમિટમેન્ટ અને ચર્ચા કરવામાં કદાચ તમે ન જાણતા હો, હું મિટિંગમાં પણ હાજર હતો, પણ બહુજન બહુજન સમાજ પાર્ટીમાં પણ નથી જોડાણો, તેમજ ભીમ આર્મીમાં પણ નથી જોડાણો, અન્ય કોઈ પાર્ટીમાં હું જોડાણો નથી. આ મારે અહીંયાથી મારો ખુલાસો છે. જ્યારે હું જોડાઈશ ત્યારે સમાજને સાથે રાખી અને જોડાઈશ. મારે તમને એ વાત કરવી છે કે કોઈ પણ સવર્ણોની અથવા મનુવાદીઓની કોઈ સ્ત્રી સાથે મેં મેરેજ કર્યા અથવા અન્ય આપણા યુવાને કોઈ મેરેજ કર્યા હોય તો શું તે મનુવાદી થઈ જાય? શું ડૉક્ટર બી આર આંબેડકર અને ભગવાન બુદ્ધને ભૂલી જાય? આ તમારો વહેમ છે. તો શું હું ગમે પાર્ટીની અંદર કદાચ જોડાવ અને કામગીરી કરું અને કદાચ હું છૂટાઈ જાઉં તો શું ત્યાં હું રિમોટ કંટ્રોલથી હાલું, હું કીબોર્ડ બનું, શું તેની આંગળીઓ મારા કીબોર્ડ ઉપર હાલે, હું એ રીતે નાચું? તો તો જ્યારે જેલમાં હતો ને સાડા આઠ વર્ષ દરમિયાન, ત્યારે ઘણી પાર્ટીઓ કીધું હતું, સત્તાધીશ પાર્ટીઓ પણ કીધું હતું, જે વર્તમાન પાર્ટી હતી એણે પણ કીધું હતું, કાંતિભાઈ ખેસ પહેરી લ્યો, તમારે છૂટવામાં આસાન થશે, સફળ સરળ થશે. ત્યારે મેં તેને જવાબ આપ્યા હતા કે હું જ્યારે જેલ મુક્ત થાઉં ને ત્યારે કદાચ મને સજા આવશે ને તો હું સહન કરી લઈશ, મારી સમાજ જેમ કરશે ને તો હું એ એ રીતના કરીશ. ત્યારે પણ હું જોડાણો નહોતો. એના દાખલા છે, એના પુરાવા છે. કરજળા મુકામે એક સરસ મજાની મિટિંગ થઈ હતી બીજેપીની, કૌશિકભાઈ જોગદિયા તેમજ ઘણા કાર્યકરો હતા અને મને ખેસ પહેરવાની વાત કરી હતી, મેં ના પાડી હતી કે નહીં, હું છૂટીશ ત્યારે. ત્યારે હું આઝાદ થઈ ગયો, કોની બીક મને? ઓલો તો સાડા આઠ વર્ષ જેલમાં હતો, તો હું બહાર નીકળવા માટે, મોજ મસ્તી કરવા માટે ત્યારે ખેસ ના પહેરી લઉં, પણ ત્યારે પણ નહોતો પહેર્યો, અત્યારે પણ નથી પહેર્યો. આ મારો ખુલાસો છે. સમય આવશે ત્યારે હું મારા સમાજના આગેવાનો, કાર્યકરોને, વડીલોને પૂછી અને આગળ વધીશ. બાકી સમાજ જે ગરીબ છે એને તો કશું ખબર નથી પોલિટિક્સ એટલે શું, મોમેન્ટ એટલે શું. મિત્રો, અમે જ્યાં પણ કાંઈ પ્રશ્ન, કાંઈ પ્રસંગ બને ને ત્યારે ત્યાં પહોંચી જઈએ છીએ અને જડબાતોડ જવાબ આપી છે આ મનુવાદીઓને. છૂટ્યા પછી બે મહિનામાં ઝરખિયા મર્ડરમાં અમે આખા અમરેલીને ગજાવ્યું હતું. જામનગરમાં જીતુભાઈના પ્રકરણમાં ત્યાં પણ અમે જન આંદોલન કર્યું હતું. ભાઈ શ્રી મનસુખભાઈ રાઠોડમાં પણ અમે આંદોલન કર્યું હતું, સરકાર વિરુદ્ધ જ હતું. તો અમને બીક નથી. જ્યાં અમે સત્યની લડત લડતા હશું ને ત્યાં લડશું, ચાહે કોઈ પાર્ટી વિરુદ્ધ લડવું હોય ત્યારે લડશું. જાજુ બોલીશ તો તકલીફ થશે, કારણ કે ઘણી અંગત મેટરો છે. જેમ મેં તમને કીધું એમ, ગોપાલભાઈ ઇટાલિયા જે તે સમયે જય ભીમના નારા લગાવી ચૂંટણી લડીને જીત્યા અને સુરતમાં જય શ્રી નામના નારા લગાવ્યા જીતાઈ ગયા પછી, તો શું આપણે ના કરી શકીએ? સમજાય તેને વંદન, બાકી અભિનંદન. જય ભીમ. Kanti.m Vala, જાજુ નહીં.